મોટો ઉકરડો બહાર, આમ મોટો પીઝા કેટલો મોટો હોય, એક જાતનો ઉકરડો છે, આટલો મોટો. કોઈ એક ખાય, કોઈ બે ખાય. યુવાનીમાં તો હું બી બહુ ખાતો હતો. પછી મિત્રોને ઘેર જઈએ તારે, જાનમાં નહીં, ભગવાને થોડી આપેલી. અંગત મિત્રો હોય ને, એનો બર્થડે સેલિબ્રેશન ઉજવાતા હોય તો એની મધર જ્યારે ભાવથી જમાડતી હોય ત્યારે અમે જમતા. જાનમાં તો જય સ્વામિનારાયણ, મન થાય તો લેવાનું, પછી એટલું લેવાનું, બાકી પેટ સાફ થાય એવું થોડું લેતા. હું સમજાવું છું, શું સમજાવું છું? ગ્રહસ્ત હોય કે ત્યાગી, ત્રણ ચીજ જીવમાંથી કાઢવાની છે જ. પેલો સ્ત્રીનો રાગ, ધનનો રાગ, માનનો રાગ. સ્વાદ ઇન્દ્રિય સર્વે રોગોની મૂળ કારણ છે. સર્વે દોષનું મૂળ કારણ છે સ્વાદ. જેટલી ચિકાસ અંદર જાય, એક દિવસે તમારા પીઝાની ચિકાસ તમે એમ નહીં કહી શકો કે બધી ટોટલ પીઝા મારો સાફ થાય છે. Not at all. કોઈ આયુર્વેદિક ટોપ ડૉક્ટરને પૂછજો, એલોપેથી વાળાને તો ગમ જ નથી. પછી અંદર સડે, પછી એનો અંદર ગેસ થાય અને એ ગેસ ઉપર ચડે. મારું માથું બહુ ભારે થઈ જાય. હું કોણ વાંચવા બેસું, મિકેનિક્સનું વાંચવા બેસતો હતો, કોન્સન્ટ્રેશન કરું એટલે ત્રણ ત્રીસ મિનિટમાં ચડી જતો હતો વાયુને લઈને. છતાં લેટ્રિન બંધ, લેટ્રિન પછી અગિયારમાં બારમાં તેરમામાં પછી લેટ્રિન બહુ ફોફા મારેલા. એટલે અહીંયા જેટલી ગંદકી હોય એટલે એના અહીંયા પ્રભાવ રહે. દાળ ભાત રોટલીના શાક તમને ઓછું નડશે, પણ મરચું અને ખાટું ને એમાં પીઝાની ચીઝ, આ ચાર વસ્તુ ભેગી થઈ જાય એ તમને વધારે નડે. પેલો સાદો ફૂડ છે, રોટલો, ભાજી. બાપ દાદા રોટલા ઉપર જીવતા હતા.
પચાસ સાઠથી પાસઠ મેં બહુ ટપાલો લખી. તે વખતે મને બીપી અને ડાયાબિટીસની ખબર નહોતી. કોઈ હરિભગત પાસે બધા હજારો હરિભક્તો તો મને મળવા તો આવતા જ, હજારો યુવકો સાથે હું તો બેસતો જ હોઉં, પણ એકસઠથી પાસઠમાં બીપી અને ડાયાબિટીસ શું ચીજ છે ખબર નહોતી. અત્યારે સાથી વધી ગયું છે ખોરાક અને વિચાર. કેટલા રોગ, કેટલા રોગ. અમેરિકા તો નાના છોકરાનું પિક્ચર જોયું, છ મહિનાના ટાબોરિયાની અંદરની જે ગાંઠ, પેલું પેટ વધે ઓછું થાય, વધે ઓછું થાય. હું અમેરિકાની વાત કરું છું. ડૉક્ટરો થાક્યા, છ જ મહિનાનું ટાબોરિયું, એની માનું દૂધ, ગોઠ હોવી જ ન જોઈએ, પૂર્વના નીચ અને નાલાયક સંસ્કાર, ગયા જેમનું એવું ખરાબ કૃત્ય, એવું ભૂલું પ્રારબ્ધ, ભગવાને કે કૃપા કરી અને જ્યારે લોચો અંદરથી નીકળ્યો ત્યારે બાળકને જે રાહત થઈ, અને એ લોચો એટલો ચીકનો હતો, એટલો ચીકનો હતો, તો માનું દૂધ તો ચીકનું હોય નહીં, કર્મને આધીન છે. એટલે પ્રથમ સોળ અઢાર મસ્ટ. હમણાં સમજાવું છું તમને, સ્વામીની વાતમાં કહ્યું છે, બરોબર સમજજો. ચૌદ પ્રકરણની વાતોના વચના તમારે દરરોજ થોડુંક વાંચવાનું, વિચારવાનું. મંદિરે જઈને નહીં વાંચી શકો, ઘરે જઈને બેસજો, વાતો હાથમાં લેવાની, એક પાન વાંચીએ, પોતાને પોતાને સિદ્ધ કરવામાં, પોતાને ગમતી, પોતાને ઉપયોગી એવી એક વાતને વિચારવાની, પછી ભજન કરવાનું. બે પાના વાંચીએ, એક વાત વિચારવાની, ભજન કરવાનું. પણ વચનાથને સ્વામીની વાતો, ત્રીજું છે નિષ્કોન કાવ્ય, પછી એ પછીની વાત છે. પણ તમે બધા સહિષ્ણુ વાંચજો થોડું થોડું. ગુજરાતી તમારે શીખવાની છે જ અને શીખવી પડશે જ. ગુજરાતી શીખ્યા સિવાય વચનાથને સ્વામીની વાતો યથાર્થ નહીં સમજાય. સારું છે તમે ગુજરાતી સમજી શકો છો એટલે આનંદ છે, પણ ગમે ત્યારે શીખવી પડશે જ. આત્મીયતાનો કે સુહૃદ ભાવનો તે સરસતાનો અર્થ હજુ અંગ્રેજીમાં શોધાયો નથી. અમે જે સરસ કહીએ છીએ ને એ સરસ શબ્દ જુદો છે. તમે તો સારું ને કંઈક બીજું કંઈક બ્યુટી ને કંઈક એવું બધું લાવી દો. સૌંદર્ય એક ચીજ જુદી છે, એનો એક લૌકિક અર્થ શોધાયો છે બ્યુટીફુલ. હજુ યથાર્થ સૌંદર્યનો અર્થ હજુ બ્રિટિશ ડિક્શનરીમાં હજુ સુધી આવ્યો નથી. ગુજરાતીમાં સૌંદર્ય જુદું પડી જાય, પછી સમજાવીશ. જેની ઉપર ભગવાનની કૃપા હોય તેને પોતાના દોષનું દર્શન થાય. બરોબર સમજ? જ્યારે કૃપા થાય ત્યારે દોષનું દર્શન થાય, ગભરાવાની જરૂર નથી. મેં એમના જ કહ્યું, આ એક મોટો આંતરડું સાફ કરવાનું છે, એવો આ સાફ કરવાનું છે. અને આ જે સાફ સૂક્ષ્મ શરીર એવી ગંદકી છે, એવી ગંદકી છે, એવી ગંદકી છે. અમે તો અઢાર વર્ષ ગંદકી નાખી જ નહોતી કોલેજમાં. અઢાર વર્ષ, સત્તર અઢાર ગંદકી નાખી જ નહોતી, અમને તો યાદ જ નથી. હા, એટલી નાખેલી, ક્રિકેટના ગ્રાઉન્ડ પર મારામારી થાય ત્યારે થોડી જતી હશે અંદર. અને એ અમે બધા થોડા પટેલનો પાડાખાર જોઈને જ ગંદકી નાખવાનો સ્વભાવ જ નહીં. યોગ્ય જ જોવાનું, યોગ્ય જ બોલવાનું. કોઈ હું બેઠો હોય તો કોઈ ગાર બોલી શકે, હિંમત ન કરી શકે. મિત્રોનું લેવલ જ ઊંચું રાખ્યું હતું. આખા ચાલીસ ના ક્લાસમાં, કોલેજના દોઢસોના ક્લાસમાં પાંચ મિત્રો રાખવાના. અમે બધા સાથે ફર્યા કરીએ, સાથે વિચાર્યા કરીએ, સાથે મિકેનિક્સ, કોઓર્ડિનેટ જ્યોમેટ્રી અને બધું સાથે ગણ્યા કરીએ. ટ્યુશન જિંદગીમાં જોયેલું નહીં, ટ્યુશન કરવા ગયેલા જ નહીં. સારું થયું આ બ્રેનને બાપ સ્વામીજીએ લઈ લીધું, ને તમે તો ક્યાંના ક્યાં પહોંચી ગયા. યોગી મહારાજના હાથમાં ના આવતે. પૂર્વના સંસ્કાર છે બાપાએ શોધી કાઢ્યા. બસ, ક્યાં પહોંચી ગયા હોત. અહીંયા એક કચરો છે, કચરા મોટી પેટી છે સૂક્ષ્મ શરીર. આ સ્થૂળ શરીર એક, સૂક્ષ્મ શરીર એટલે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારના સંસ્કારો, સૂક્ષ્મ શરીર. ત્રીજું એક કારણ શરીર, અવ્યક્તના રાગ, તમને અમને ખબર નહીં પડે, નિંદ્રા, અને તેથી એક મહાકારણ શરીર. એ આપણે સમજાવવાની જરૂર નથી. અને પાંચમું શરીર છે અક્ષર બ્રહ્મ.
આ આપણું શરીર નથી, સૂક્ષ્મ શરીર આપણું નથી. સૂક્ષ્મ શરીર એટલે શું? મન. મન દેખાય ને, હમ એ સૂક્ષ્મ શરીર. ખરાબ વિચાર દેખાય છે. પીઝા ખાવાનું મન થયું અને કદાચ કોઈ આગો પાછો થઈને ના મળે તો આપણે ગરમ થઈ જઈએ, દેખાય. ક્રોધ દેખાય, કામ દેખાય, લોભ દેખાય, સ્વાદ દેખાય, ફલાનો ઢીકનો દેખાય, આ ગમ્યું ના ગમ્યું દેખાય. એ સૂક્ષ્મ શરીર. બધું જ. કોકને ગાર ભરી દીધી, સૂક્ષ્મ શરીર. માનની અપેક્ષા સૂક્ષ્મ શરીર. આ સ્ત્રી બહુ સારી છે, સૂક્ષ્મ શરીર. કશું જ સારું નથી સિવાય સંત, સિવાય ભગવાનના ભક્તો. ભગવાન, ભગવત સ્વરૂપ, ભગવદી અને ભક્તો સિવાય ધરતી પર કશું જ સારું નથી. ચાર જ વસ્તુ સારી છે: ભગવાન સ્વામિનારાયણ, ભગવત સ્વરૂપ, ભગવદી, ભક્તો, સંબંધવાળા. આ સિવાય કોઈ સારું નથી, આ સિવાય કોઈ જોવા જેવું નથી, આ સિવાય આ સિવાય કોઈ દિવ્ય નથી, આ સિવાય કોઈ આનંદદાયક નથી. અને આ વાતને તમારે ગમે ત્યારે પકડવી પડશે. થોડું સમજાય છે, ગભરાશો નહીં. અહીં કચરો છે, કચરો ભરશો નહીં બસ. તમને આશ્ચર્ય થશે, હું જ્યારે પહેલી વખત નાઇન્ટીન એટી ફાઇવમાં આ શાંતુન પ્રવીણભાઈ સોલંકી ને પછી બીજા બે ચાર જણના અંબુભાઈ ને કિશોરને બધાને લઈને અમે ત્યાં આવ્યા અમેરિકા. મેં કોઈ બોર્ડ તમારા રોડનું નહીં વાંચ્યું, નહીં વાંચ્યું રોડ પર, not at all. Y? શા માટે મારે વાંચવું જોઈએ? હું તમને પૂછું છું. આ ખોખા પડી ગયા ને તમારા બે, તે સંતોન ઉપર ચડ્યા આવ્યો, હું ન ગયો. ચાર સંતોનો તમે ચડો, તમે ઉપર જાઓ. મેં કહું મને મેં કહું હું સાહસિક છું, તમે મને લઈ જશો નહીં, તમે મારી સાથે ઉપર આવી શકશો નહીં સીડીથી, એના કરતાં તમે મને તાન કરશો નહીં, તમે ઉપર પહોંચી જાઓ. એ ચડાવી દીધા. એટલે ફાવે જ નહીં. મને બધા પૂછે, હજુ માનહટન જોયું છે? ભગવાન નાગ માટે દોત મારે જતો હતો, હજુ જઉં છું માનહટનમાં.
હું તમને પૂછું છું, રોડ ઉપર ટીંગરાયેલા બોર્ડ તમારે વાંચવાની જરૂર છે? બિઝનેસમેન થવો તો વાંચજો, હજુ તો નાના છો, જરૂર ખરી? તમને કશું મળશે? કોઈ પિક્ચરનું ચિત્ર તમને કશું આપશે? ખરાબ સંસ્કાર સિવાય, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ સિવાય એ બધો કચરો એ પડ્યા જ કરે. જ્યારે ભગવાનની કૃપા થાય ત્યારે તમને તમારો દોષ દેખાય. તમને જ્યારે દોષ પોતાના દેખાતા હોય ત્યારે સમજી લેજો એ દોષથી ગભરાવાની જરૂર નથી. પણ ભગવાનની કૃપા થઈ એટલે મને મારું કામ દેખાય છે, મને સ્વાદ દેખાય છે, મને મારું માન દેખાય છે, મને મારી ઈર્ષા દેખાય છે, મને મારી હઠ દેખાય છે, મને મારો લોભ દેખાય છે. અનંત પ્રકારની ઈર્ષા, હઠ, માન, અનંત પ્રકારનો કામ, અનંત પ્રકારનો સ્વાદ. જો પ્રભુ જ આપણને આપણા દોષ દેખાડતા હોય તો આપણે સંકલ્પ કરવો જોઈએ કે નવો કચરો અંદર નાખવો નથી, કોઈ સંજોગોમાં નહીં નાખવાનો. કૃપા થાય ત્યારે જ દોષ દેખાય. અહીંથી જઈને ત્યાં ખૂબ ધ્યાનથી આપણે જીવી લેવાનું. ડિઝનીલેન્ડમાં એક પેલું જોવા સાયન્ટિફિક થોડું જોવું હતું, એટલે અંદર પાંચ દસ મિનિટ ગયેલો બસ.